નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મોજમાં રહેવું ગ્રુપના મિત્રો દ્વારા બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ છ જેટલી શાળાઓમાં બાળકોને મનોરંજન અને કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના અંબાજી મુકામે મોજમાં રહેવું ગ્રુપના મિત્રો દ્વારા શાળાના બાળકોને કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ડાબચિત્રા પ્રાથમિક શાળાના બાળકોને અભ્યાસ ઉપયોગ થાય તેવી કીટ વિતરણ કરવામાં આવી હતી. અંતરિયાળ વિસ્તારમાં આવેલી છ જેટલી પ્રાથમિક શાળાઓમાં સદા મોજમાં રહેવું ગ્રુપના મિત્રો દ્વારા બાળકોને બિસ્કિટ અને ચોકલેટ આપીને મનોરંજન કરાવવામાં આવ્યું હતું, સાથે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. સરકાર આવા મંડળોને ધ્યાનમાં લઈને આ મંડળને પ્રોત્સાહન આપે. અંતરિયાળ વિસ્તારમાં મોજમાં રહેવું ગ્રુપના મિત્રો દ્વારા બાળકોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ત્યારે સરકાર પણ આવા નાના મંડળોને પ્રોત્સાહન આપે તેવી પ્રાથમિક શાળાના શિક્ષકોમાં ચર્ચાનો વિષય બન્યો રહ્યો હતો, જેમાં અનેકો વાર આ મંડળ દ્વારા સેવાના કાર્યો પણ કરવામાં આવ્યા છે. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, અંબાજી.